નમસ્કાર દર્શક મિત્રો, જીપીકે ન્યૂઝમાં આપ સર્વનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ અગત્યના સમાચાર.
ડભોઇ થી સ્ટેચ્યુ ઓફ યુનિટી રોડ ડિવાઇડર વચ્ચે અવનવા છોડ અને ફૂલો નાખવામાં આવ્યા હતા, પણ હાલ ફૂલોના છોડ ગાયબ અને બાવળના ઝાડ ઉગી ગયા છે. સ્ટેચ્યુ ઓફ યુનિટી જતા પ્રવાસીઓ માટે આકર્ષણનું કેન્દ્ર બને, રોડ પરથી પસાર થતા સહેલીઓને અલગ અલગ જાતના ફૂલો જોવા મળે એ માટે સાવ નવા છોડ 2500 જેટલા ડભોઈથી મુંજેઠા સુધીને નાખવામાં આવ્યા હતા, પણ હાલ છોડ ગાયબ છે અને ગાડા બાવળનું સામ્રાજ્ય જોવા મળે છે, જેનાથી આવતા જતા સહેલાણીઓને હવે બાવળનું સામ્રાજ્ય જોવા મળે છે. સ્ટેટ હાઈવે રોડ વિભાગ અને વન વિભાગ દ્વારા દેખરેખ રાખવાની હોવા છતાં અથવા કોન્ટ્રાક્ટરને કોન્ટ્રાક્ટ આપેલા હોય, હવે ફરી નવા ફૂલોના છોડ નાખવામાં આવે એવી સહેલાની અને વાહન ચાલકોની માંગ છે. જ્યારે કે આ રસ્તે ગાડી લઈને પસાર થઈએ છે તો રાજસ્થાનના રણમાં આવી ગયા એવું પ્રવાસીઓને લાગી રહ્યું છે. ત્યારે લાગતા વળગતા વિભાગ દ્વારા ફરી ડિવાઈડરની વચ્ચે રંગબેરંગી ફૂલો નાખવામાં આવે તેવી લોકમાંગ ઉઠવા પામી છે અને ફૂલોના છોડ નાખ્યા બાદ તેની માવજત પણ થવી જરૂરી છે નું ચર્ચાઈ રહ્યું હતું. Reporter Fazal Razak Khatri, GPK news.
GPK ન્યૂઝના સમાચાર જોવા માટે લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો અને કમેન્ટ કરવાનું ભૂલશો નહીં.